AMRELI જિલ્લામાં આવેલા કુલ 11 તાલુકા પૈકી એક એવા ધારી તાલુકાના ચલાલાથી ધારી જવાના રસ્તો હાલમાં ખૂબ ખરાબ હાલતમાં છે. ચલાલાના સ્થાનિક આગેવાન દ્વારા AMRELI જિલ્લા પંચાયત બાંધકામ વિભાગને રોડ અને રસ્તા ખરાબ હાલતમાં હોવાની રજૂઆત કરવામાં આવી છે. ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી, હુડલી, ઝરપરા, ગોપાલગ્રામ, હાલરિયા તેમજ નેસડી જેવા ગામોના તમામ રસ્તાઓ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. ખરાબ રોડ રસ્તાને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ ગામડાઓ વ્યવહારિક રીતે અને વ્યાપારિક રીતે પણ જોડાયેલા છે, તેથી અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. ઇમરજન્સી કે એવા સંજોગોમાં આવવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ પડે છે.
હું બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય ચલાલા અને બુદ્ધિજીવી સેલ, જિલ્લા ભાજપ AMRELI. મેં મારા દ્વારા AMRELI જિલ્લા પંચાયત બાંધકામ વિભાગમાં રોડ અને રસ્તાઓની ખરાબી અન્વયે રજૂઆત કરવામાં આવેલ છે. ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી, હુડલી, ઝરપરા, ગોપાલગામ, હાલરિયા તેમજ નેસડી આ તમામ રસ્તાઓ અતિ ખરાબ થઈ ગયા છે, જેથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ ગામડાઓ છે ચલાલા સાથે વ્યવહારિક અને વેપારિક રીતે પણ જોડાયેલા છે. અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ઇમરજન્સીમાં કે એવા કોઈ સંજોગોમાં પણ આવવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તો કોઈ પણ પ્રકારની મોટી અકસ્માત સર્જાય ત્યાર પહેલાં હું કાર્યપાલક સાહેબ ઇજનેરને રિક્વેસ્ટ કરું છું કે પોતે એમની કચેરી દ્વારા સ્થળ પર તપાસ કરે.